નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ધનસુરા તાલુકાની જૂની શિનોલ આંગણવાડીના ભૂલકાઓ માટે જેકેટ્સ, ગ્લુકો બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી એમ એલ ગાંધી સંચાલિત સર પીટી સાયન્સ કોલેજ મોડાસા રસાયણ વિજ્ઞાનના દાનવીર, દેવરા સમાજ રત્ન સમાજ સેવી, ગવર્મેન્ટ એજ્યુકેશન યુનિટ પંચ પ્રકલ્પ કોર્ડિનેટર અધ્યાપક શ્રી ડોક્ટર મનોજ પી કોંગીવાલાએ શિનોલની આંગણવાડીના વિદ્યાર્થીઓ માટે વાલીઓની હાજરીમાં પ્રવચન, પ્રાર્થના, ભજન, રામાયણ શ્રવણ પ્રસંગ પતાવી તમામ ભૂલકાઓને જેકેટ્સ તેમજ બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. શિનોલા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ પ્રજાપતિ, નિવૃત્ત આચાર્ય શ્રી નર્મદા શંકર પંડ્યા, આંગણવાડી કાર્યકર મેઘાબેન આર પરમાર, તેડાઘર પિનલબેન શર્મા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. માં અંબેના પુરુષાર્થી સંકલ્પબદ્ધ સેવક શ્રી મનોજભાઈ તરફથી ચૈત્રી નવરાત્રી બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીમાં ત્રીસ લાખ ગ્લુકો બિસ્કીટનું પંદરસો જેટલી ચર્ચાઓ સાથે જરૂરિયાતવાળા બાળકો માટે ગણવેશ સેવા સમર્પણ પોતાના સ્વખર્ચે કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ પિયુષ કુમાર સાથે આશા ગુજરાતી ન્યૂઝ, અરવલ્લી.